નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ એટલે કે પાંચ જૂન બે હજાર ને પચીસ. તો આજના મુખ્ય પેન્શન ન્યૂઝમાં આજે આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં થશે એકસો છ્યાસી ટકાનો મોટો ઉછાળો. તો મિત્રો, કઈ રીતે ઉછાળો થવાનો છે અને કઈ બાબતે આ જાહેરાત છે તેની આજે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો નવા વર્ષની શરૂઆત સાથે આઠમા પગાર પંચના અમલીકરણ અંગે કર્મચારીઓની અપેક્ષાઓ પણ વધી ગઈ છે. તો છેલ્લા કેટલાક દિવસોથી કર્મચારીઓને આશા રાખી રહ્યા છે કે સરકાર ટૂંક સમયમાં આઠમા પગાર પંચનો અમલ કરશે, જેનાથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો ચાલો સમાચારમાં જાણીએ કે આઠમું પગાર પંચ લાગુ ક્યારે થશે મિત્રો. તો સામાન્ય રીતે કેન્દ્ર સરકાર દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો આ મુજબ સાતમો પગાર પંચ લાગુ થયાને નવ વર્ષ થઈ ગયા છે. તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સરકારે ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં સાતમું પગાર પંચ બનાવ્યું હતું. તો હવે કર્મચારીઓ નવા પગાર પંચના અમલીકરણની અપેક્ષા રાખી રહ્યા છે. તો કેન્દ્ર સરકાર હવે ટૂંક સમયમાં આઠમું પગાર પંચ બનાવી શકે છે. તો નવા પગાર પંચના અમલીકરણ પછી કર્મચારીઓને ઘણા લાભો મળવાની પણ અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, આજથી નવ વર્ષ પહેલાં જે સાતમું પગાર પંચ લાગુ હતું તેને આ એકત્રીસ ડિસેમ્બર એટલે કે આ વર્ષના છેલ્લા દિવસે જે સાતમું પગાર પંચ છે તેના દસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. કારણ કે દસ વર્ષે સરકાર છે તે નવું પગાર પંચ લાગુ કરતી હોય છે. તો હવે આઠમું પગાર પંચ છે તે આ વર્ષના અંતમાં લાગુ થઈ શકે છે મિત્રો. તો વાત કરીએ તો પગારમાં મોટો ઉછાળો આવશે. તો કર્મચારીઓ આઠમા પગાર પંચ અંગે ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો જ્યારે પણ કર્મચારીઓમાં આઠમા પગાર પંચની ચર્ચા થાય છે ત્યારે કર્મચારીઓની ખુશી પણ વધી જાય છે દોસ્તો. તો આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો તાજેતરમાં સરકારી સંગઠનો સરકાર પાસેથી આઠમા પગાર પંચના અમલીકરણની માંગ કરી રહ્યા છે. તો જાહેર કરાયેલા અહેવાલ મુજબ જો પગાર પંચ લાગુ કરવામાં આવે તો કર્મચારીઓના પગારમાં એકસો ને છ્યાસી ટકાનો વધારો થઈ શકે છે દોસ્તો. તો મિત્રો, આઠમા પગાર પંચના જે અમલીકરણની રાહ જોઈ રહેલા છે તમામ કર્મચારીઓ, પેન્શનરો, તો ઘણા કર્મચારી સંગઠનો છે તે સરકાર પાસે આઠમા પગાર પંચની વહેલી માંગ કરી રહ્યા છે.
અને એક જાહેર કરેલો અહેવાલ છે તે મુજબ જોઈએ તો પગાર પંચ લાગુ કરવામાં આવે તો કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં એકસો ને છ્યાસી ટકાનો વધારો થઈ શકે છે દોસ્તો. તો ત્યારબાદ જોઈએ તો આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસમાં લાગુ થઈ શકે છે. તો કર્મચારીઓ માને છે કે સરકાર બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પંચ લાગુ કરી શકે છે, કારણ કે ભૂતકાળના વલણોને જોતા સરકાર દર દસ વર્ષે નવું પગાર પંચ લાગુ કરી રહી છે અને સાતમા પગાર પંચ લાગુ થયા પછી બે હજાર છવ્વીસમાં દસ વર્ષ પૂર્ણ થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને દર વખતે સરકાર છે તે દસ વર્ષે નવું પગાર પંચ લાગુ કરતી હોય છે. તો હવે બે હજાર છવ્વીસ આવે ત્યારે દસ વર્ષ પૂર્ણ થઈ જશે, એટલે આઠમું પગાર પંચ છે તે બે હજાર છવ્વીસમાં લાગુ થઈ શકે છે દોસ્તો. તો બીજી બાજુ કર્મચારીઓનું માનવું છે કે સરકાર ટૂંક સમયમાં કેન્દ્રીય કર્મચારીઓને આઠમા પગાર પંચની ભેટ આપી શકે છે. તો નાણાં મંત્રાલય વતી રાજ્યસભામાં માહિતી આપતા કહેવામાં આવ્યું છે કે હાલમાં સરકાર આઠમા પગાર પંચ પર વિચાર કરી રહી નથી, પરંતુ આવનારા સમયમાં તેના પર વિચાર કરી શકાય છે દોસ્તો. તો આ લાભો આઠમા પગાર પંચ હેઠળ ઉપલબ્ધ થશે. તો એવું માનવામાં આવે છે કે જો સરકાર આઠમા પગાર પંચને લાગુ કરે તો કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. તો National Council of Joint Consultative મશીનરીના કર્મચારી પક્ષના સચિવે કહ્યું છે કે આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓને બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર આપી શકાય છે. જો સરકાર કર્મચારીઓની આ માંગણી સ્વીકારે છે તો તેના કારણે કર્મચારીઓના પગારમાં એકસો ને છ્યાસી ટકાનો વધારો જોવા મળી શકે છે. જે કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ અઢાર હજાર રૂપિયાનો પગાર આપવામાં આવતો હતો, તેના પગારમાં આઠમા પગાર પંચ હેઠળ એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી વધારી શકાય છે. જો આ સાથે કર્મચારીઓને પેન્શનમાં પણ ઘણા લાભ મળવાની અપેક્ષા છે દોસ્તો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કર્મચારીઓ આ અંગે આશાવાદી છે. તો કેન્દ્ર સરકાર દ્વારા જાન્યુઆરી બે હજાર સોળમાં સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું. જો આપણે છેલ્લી વખતની વાત કરીએ તો સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓને ઘણા ફાયદા મળ્યા હતા. તે સમયે કર્મચારીઓનો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસીના દરે આપવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કર્મચારીઓનો લઘુત્તમ પગાર સાત હજાર રૂપિયાથી વધીને સત્તર હજાર નવસો ને નેવું રૂપિયા થયો. તો હવે કર્મચારીઓ અપેક્ષા રાખી રહ્યા છે કે સરકાર નવા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસી ટકાના ફિટમેન્ટ ફેક્ટર અનુસાર તેમના પગારમાં વધારો કરશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.